સોલૈયા ગામે ચર્મકુંડ તેમજ ફેક્ટરી અનેક જગ્યાએ ખસેડવા મામલે મામલતદારને કરાઈ રજૂઆત. શુક્રવાર બપોરે 4 વાગે મળતી માહિતી મુજબ સોલૈયા ગામે કામઠા વિસ્તારમાં ચર્મકુંડ તેમજ ફેક્ટરી આવેલ છે, જે અન્ય જગ્યાએ ખસેડવા મામલે મોટી સંખ્યામાં ગ્રામજનો માણસા મામલતદાર કચેરી ખાતે એકઠા થયા. મામલતદાર કિશનભાઈ ચૌધરીને લેખિતમાં રજૂઆત કરી ચર્મકુંડ તેમજ ફેક્ટરી અન્ય જગ્યાએ ખસેડવા મામલે ઉગ્ર રજૂઆત કરી હતી. ચર્મકુંડના પગલે તીવ્ર દુર્ગંધ ફેલાય છે, જેના શ્વાસની બીમારી, રોગચાળો અને મચ્છરનો ઉપદ્રવ થાય છે, જે કારણે ગ્રામજનોના સ્વાસ્થ્ય પર મોટું જોખમ રહેલ છે. તાત્કાલિક અસરથી ચર્મકુંડ અને ગેરકાયદેસર રહેલ ફેક્ટરીને અન્ય જગ્યાએ હટાવવા ખસેડવા મામલે ગ્રામજનોએ લેખિતમાં મામલતદારને અરજી આપી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા.
તમારું નામ શું?
મારું નામ છે અલ્પા ઠાકોર. હું સોલૈયા ગામની વતની છું. અમારા ઘરની પાછળ ચર્મ કુંડ છે, મોટા પાયે ફેક્ટરી છે, જેને કાઢવા માટે અમે વિનંતી કરવા આવ્યા છીએ.
કુંડ
પ્રદૂષણ ફેલાઈને માણસો બીમાર પડ્યા છે.
પ્રદૂષણ ફેલાય છે, માણસો બીમાર પડે છે, જેના કારણે અલગ અલગ માણસોને રોગો થાય છે, જુદા જુદા પ્રકારના રોગો થાય છે.
આજે મામલતદાર કચેરી કેમ આવ્યા છો તમે?
ફેક્ટરી બંધ કરવા માટે આવ્યા છીએ અને કુંડ કઢાવવા માટે આવ્યા છીએ.
ફેક્ટરી કેમ બંધ કરાવી છે?
બિનકાયદેસર છે અને પ્રદૂષણ
દુર્ગંધ બહુ થાય છે,
જેના કારણે નવા નવા રોગો થાય છે.
ફેક્ટરીમાં શું થાય છે?
ફેક્ટરીમાં
રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.